ભારત સરકાર દ્વારા રદ થયેલી એક હજાર અને પાંચસોની જૂની નોટો લઈને ફરતી ટોળકીને vadodara LCB ઝોન ત્રણ દ્વારા ઝડપી લેવાય છે. બીજા દિવસે પણ પોલીસનું અભિયાન જારી છે. નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે પોલીસે ગોઠવેલી વોચ દરમિયાન ઝોન ત્રણ ડિવિઝન પોલીસને બીજા દિવસે પણ સફળતા મળી છે. ભારત સરકાર દ્વારા રદ કરાયેલી ચલણી નોટો સાથે બે ઝડપાયા છે. ચોક્કસ બાતમીના આધારે કારમાં ચલણી નોટો લઈને ફરતા હતા આ બંને જણા. પોલીસે એક હજાર અને પાંચસોના દરની રદ કરેલી ત્રેપન લાખ ઉપરાંતની સાત હજાર સાતસો બેતાલીસ રંગ રદ થયેલી ચલણી નોટો ઝડપી પાડી છે. પોલીસે આ મામલે અશોક કાંટાવાળા અને શૈલેષ સોલંકીની ધરપકડ કરી છે. હાલ આ રદ થયેલી નોટોની બજાર કિંમત શૂન્ય છે, પરંતુ આ તેમની પાસે આટલી બધી નોટો આવી કેવી રીતે તે એક સવાલ છે. પોલીસે બંને પાસેથી બે મોબાઈલ અને કાર મળીને છ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો હતો. પોલીસે આ બંને પૈકી અશોક ઇન્વેસ્ટરનું કામ કરે છે, જ્યારે શૈલેષ ડ્રાઈવર છે. ત્યારે ચલણમાંથી રદ થયેલી નોટો આ બંને કોને આપવા જતા હતા, ક્યાંથી લાવ્યા તે સવાલ છે. પાણીગેટ પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.